વાત ફરી એકવાર ધ્રાંગધ્રાની જ. પથ્થરોની ધરતી ધ્રાંગધ્રા તેના પથ્થરોને લીધે જગવિખ્યાત છે, પણ પથ્થરોની આવકનો આડકતરો વિકાસ લાભ ધ્રાંગધ્રાને ક્યારેય નથી મળ્યો એ કડવી વાસ્તવિકતા પણ છે. વર્ષોથી લીઝ, પાસ પરમીટ કે રોયલ્ટી વગરનું ખનન અને વહન માત્ર ગેરકાયદેસર ખનન કરી વેચનારાઓને તેમજ લાગતા વળગતા અને વહીવટીતંત્ર મીઠી મલાઈની મજા માણે છે, જેનાથી સરકારી તિજોરી પર પણ વાર્ષિક રૂપિયા કરોડોનો બોજો પડે છે. ધ્રાંગધ્રા તાલુકાના વાવડી ગામના ગ્રામવાસીઓ દ્વારા આ ખનન અને વહન સામે લાલ આંખ દર્શાવાઈ છે. ઉલ્લેખનીય છે કે વાવડી માલવણ રોડ સિંગલ પટ્ટી રોડ છે, ત્યારે આડેધડ અને ફૂલ લોડેડ પથ્થરથી ભરેલા ડમ્પર અને ટ્રક બેફામ સ્પીડથી નીકળવા સાથે આખો રસ્તો રોકી લે છે, જેનાથી અકસ્માત થવાની શક્યતાઓ તો રહેલી છે જ, સાથે રોડને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે સરકારી તિજોરીને પણ નુકસાન પહોંચાડતા આવા રોયલ્ટી વગરના વહન ખનન સામે કાયદેસરની કાર્યવાહી કરવા વાવડીના રહીશો માંગણી પણ કરી રહ્યા છે.
દસ ટનની વજનની ગાડીઓ પચીસ ટન ભરીને જાય, વગર લીડનું ખનીજ હાલે છે અને રસ્તા સિંગલ પટ્ટી છે, બરાબર. અને અમને ભે રહે છે, કારણ કે રોજ ગટરો તોડી નાખે છે, માર્ગ તોડી નાખે છે, રસ્તા બંધ રહે છે, અવારનવાર આ બનાવ બનતા રહે છે. અને વગર બાંધેલા પથ્થર એક ગાડીમાં બે પથ્થર ન હમાય એ વખતે ચાર પથ્થર લઈને જાય છે, બરાબર. અને આના માટે નમ્ર વિનંતી સરકારને કે આ જલ્દથી જલ્દ વીડિયો સરકાર પાસે પહોંચવો જોઈએ અને આના માથે તાત્કાલિક કાર્યવાહી કરવો જોઈએ. વગર લીડનું હાલે છે, બરાબર. વાવડી ગામ ખાતે ખુલ્લેઆમ હાલે છે એમ. ચાર જેસીબી હાલે છે એક ધારા, બે જીટા હિટાચી હાલે છે અને ગાડી અનમિનિટ હાલે છે એમ.